તો ખેડા જિલ્લામાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તારો જ્યારે પ્રભાવિત થયા છે, રસ્તાઓ પર પાણી ભરાતા વાહન વ્યવહારને પણ તેની માઠી અસર પહોંચી છે. અનેક રસ્તાઓ એવા છે જ્યાં વાહન વ્યવહાર બંધ થઈ ચૂક્યો છે. પીજ, વસો, અલિન્દ્ર, બામરોલી તરફનો રોડ બંધ થયો છે, તો રોડ પર ઘૂંટણથી પણ ઉપર સુધીના પાણી ભરાઈ ગયા છે. તો પીજ ગામ જવા તરફના તમામ રસ્તા બ્લોક થઈ ગયા છે. નડિયાદથી પીજ, બામરોલી, અલિન્દ્રા આ તમામ વિસ્તારો છે જે અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા છે. નડિયાદથી પીજ, વસો ગામને જોડતો રોડ પણ છાતીસમા પાણી ભરાઈ જતા બંધ થયો છે.
2 દિવસથી ખેડા જિલ્લામાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે અનેક રોડ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. મારી પાછળ આપ જે જોઈ રહ્યા છો તે નડિયાદથી પીજ ગામને જોડતો રોડ છે. નડિયાદથી પીજ, પલાણા, વસો, ત્રાજ, માતર, લીંબાસીને જોડતો આ રોડ છે અને આ રોડ ઉપર છાતી સમાના પાણી ભરાઈ જવાને કારણે અત્યારે લોકોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. આ રોડ ઉપર ટુ વ્હીલર હોય કે અન્ય લોકો જે હોય તે આ રોડ પર અવર જવર નથી કરી શકતા. મોટી ગાડી હોય અથવા તો ટ્રેક્ટર હોય તેના મારફતે જ આ રોડ પર અવર જવર કરી શકાય છે. જે રીતે આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે રીતે અત્યારે કહી શકાય કે નડિયાદથી પીજ ગામ, વસો ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ત્યારે જે 2 દિવસથી મુશળધાર વરસાદ પડી રહ્યો છે તેને લઈને આસપાસના ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયું છે, આસપાસના જે તળાવો છે તેમાં પણ પાણી ભરાઈ ગયું છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ક્યારે વરસાદ વિરામ લે છે, ક્યારે આ પાણી ઓસરે છે અને ફરી વખત જનજીવન પૂર્વવત થાય છે. કરુણેશ પંચમવેદી, Sandesh News, ખેડા.